Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર તાલીમાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગમાંથી હું ડૉક્ટર હિના રાવલ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે બીએડના પ્રથમ વર્ષના પેપર કોડ ઈએસ એકસો સોળ, જેનું નામ છે ગુજરાતીનું અધ્યાપન, જેમાં વિભાગ ત્રણ એકમ બાર લેખન રચના કાર્યનું શિક્ષણ, જેના વિશે અભ્યાસ કરીશું. તો મિત્રો, અગાઉના વ્યાખ્યાનમાં આપણે આ જ એકમના લેખન રચના કાર્યનું મહત્વ, તેના શિક્ષણના ઉદ્દેશ્યો, તેની ઉદાસીનતાના કારણો, એ દરેક બાબતોની ચર્ચા કરી હતી. હવે આપણે આગળના મુદ્દાનો અભ્યાસ કરીએ કે મિત્રો, માધ્યમિક કક્ષાએ લેખન અને રચના શિક્ષણ. તો આપણે જાણીએ છીએ કે માધ્યમિક કક્ષાએ અભિવ્યક્તિની જે યોગ્યતા છે, વૈવિધ્ય છે, પુનઃરચના છે, તેમાં સર્જનશીલતા, વાક્ય સંરચના, વાક્યને કઈ રીતે બનાવવું, રજૂઆતનો ક્રમ, લિપિબદ્ધ લખાણ, અક્ષર, મરોડ, વિરામચિહ્નોનો સમજભર્યો ઉપયોગ વગેરે બાબતો આપણે ધ્યાનમાં રાખી લેખન અને રચનાની શિક્ષણ વ્યવસ્થા કરવી જોઈએ. માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં કેટલાક લેખન જે લેખનના પ્રકારો છે એ મુજબ શિક્ષણ આપવું જોઈએ કે માધ્યમિક શાળાઓમાં નિબંધ લેખનની પ્રવૃત્તિ તેમજ શાલેય નિબંધો ઉપર ભાર મૂકવો જોઈએ. ત્યારબાદ લક્ષણો જોઈએ કે નિબંધ લેખનમાં લક્ષણો કયા પ્રકારના હોઈ શકે કે નિબંધ એ માત્ર ગદ્યમાં જ લખાય છે કે નિબંધમાં ઉચિત શબ્દોનો ઉપયોગ કરીને વાક્યોને પ્રયોજવાના હોય છે અને એ વાક્યોને પરિચ્છેદમાં રજૂ કરવાના હોય છે. કે શાલેય નિબંધમાં વર્ણનાત્મક વધારે હોય, આપેલા વિષયમાં વિદ્યાર્થી કેટલીક માહિતી આપે છે તે ખાસ જોવાય છે અને તે માહિતી વિદ્યાર્થી એ કેવી રીતે રજૂ કરે છે તે જોવામાં નથી આવતું. નિબંધમાં મોટાભાગે મુદ્દાઓ આપેલા હોય છે અને મુદ્દાસર તેની રજૂઆત કરવામાં આવે છે અને તેથી જે કલ્પનાત્મક કારકતા હોય એનું સ્થાન રહેતું નથી, કારણ કે વિદ્યાર્થીને એક ચોક્કસ માળખામાં બાંધી લેવામાં આવે છે કે આ આ મુદ્દાનો તમારે પરિચય આપવાનો છે, એટલે એમની જે સર્જનાત્મક શક્તિ હોય એને ખીલવવામાં આવે છે, પણ તેમાં કેટલાક કેટલીક મર્યાદાઓ મૂકવામાં આવે છે. ત્યારબાદ શાલેય નિબંધમાં વિદ્યાર્થીની રજૂઆત જે હોય છે એકદમ સરળ અને સીધી સાદી હોય છે.
અને તેની રજૂઆત એ પોતાની જ હોય તેવી અપેક્ષા હોય છે. નિબંધની જે મર્યાદા છે એ શબ્દોમાં કે લીટીમાં સોંપેલી હોય છે. નિબંધ એ પ્રયત્નપૂર્વક લખી શકાય છે. નિબંધ દ્વારા મુદ્દાસર શુદ્ધ ભાષામાં રજૂઆત તેમજ શબ્દો, વાક્યોના ઉપયોગ અંગેની સૂઝ વિકસાવવાનો પ્રયાસ થાય છે. નિબંધમાં નિરૂપણ શૈલીનું વૈવિધ્ય ઓછું જોવા મળે છે. નિબંધમાં આરંભ, મધ્ય અને અંતવાળું ચોક્કસ માળખું રાખેલું હોય છે અને જે વિષયને વળગીને જ રજૂઆત કરવામાં આવે છે. મિત્રો, સારા નિબંધ લેખન માટેની કેટલીક પૂર્વ શરતો છે તે આપણે જોઈએ કે સૌપ્રથમ છે વાંચન, કે પાઠ્યપુસ્તક ઉપરાંત કેટલાક વિવિધ પુસ્તકો હોય કે સામાયિકો અને વર્તમાનપત્રો, એની અંદર આવતા જે વિવિધ કટાર કે લેખો છે એનું વાંચન કરવું જોઈએ. વાંચન દરમિયાન ઉપયોગી વાક્યો, કાવ્ય પંક્તિઓની નોંધ કરી અવતરણ પોથી કે નોંધ પોથી બનાવવી જોઈએ. વાંચન ઉપર સતત મનન કરતા રહેવું જોઈએ. બીજું છે અવલોકન, કે આસપાસ બનતી જે ઘટનાઓ છે એનું નિરીક્ષણ કરી તે ઘટનાનું નિરૂપણ અને પ્રતિભાવ આપણને લખતા રહેવું જોઈએ. ત્રીજું છે શ્રવણ, કે મિત્રો અને સંબંધીઓની વાતચીત તેમજ વિદ્વાનોના વ્યાખ્યાન, પ્રવચન સાંભળવા જોઈએ, તેમજ રેડિયો, ટીવી ચેનલોમાં જે આવતા વાર્તાલાપો છે એનું શ્રવણ કરવું જોઈએ અને તે બધાની જે ભાષાની જે બાબત છે, વાક્યો છે એની નોટ કરતા રહેવું જોઈએ. ચોથું છે વિષય પસંદગી, કે જ્યારે એક જ વિષય ઉપર નિબંધ લખવાનો હોય ત્યારે વિષય પસંદગી કરી શકાતી નથી, પરંતુ જ્યારે ચાર પાંચ વિષયો આપેલા હોય નિબંધની બાબતમાં, આપણે શાળામાં જે પરીક્ષા હોય એના પેપરોમાં પણ આપણે જોતા હોઈએ છીએ કે ત્રણ ચાર વિષયના નિબંધો આપણે વિદ્યાર્થીને આપીએ છીએ પરીક્ષા દરમિયાન લખવા માટે. તો જ્યારે ચાર પાંચ વિષયો આપેલા હોય ત્યારે તેમાંથી એક જ વિષયમાં વિશેષ જ્ઞાન અને અનુભવ ધરાવતા હોય, તેમાં સૌથી વધારે જે વિષયમાં રસ હોય, જેમાં વાંચન મનન હોય અને જેમાં વિચારો વ્યક્ત કરવાનો આપણને પૂરતો અવકાશ હોય તેવો આપણે વિષય પસંદ કરવો જોઈએ, કે જેને જે વિષયને લગતું જ્ઞાન આપણી પાસે હોય તો આપણે એમાં સારી રીતે નિબંધને લખી શકીએ. ત્યારબાદ છે વિષયના વિવિધ પાસાઓની વિચારણા, કે વિષયના જે વિવિધ પાસા છે એ અંગે વિચારણા કરવી, અલગ અલગ કાગળ પર મુદ્દાઓની નોંધ કરવી જોઈએ. નિબંધ લેખનના શબ્દોમાં બંધન હોય તો ગૌણ મુદ્દા જે છે એને કાઢી નાખવા જોઈએ. મુદ્દાઓનું વર્ગીકરણ અને ગોઠવણી, કે મુદ્દાઓ પછી મુદ્દાઓનું વર્ગીકરણ કરી રજૂઆતનો જે ક્રમ છે એ નક્કી કરી લેવો જોઈએ. મુદ્દાઓને ક્રમમાં ગોઠવવા જોઈએ. ત્યારબાદ રજૂઆતમાં વ્યવસ્થા અને મૌલિકતા એ મુદ્દાઓની ક્રમિકતા નક્કી કર્યા બાદ તેની રજૂઆત અંગે વિચારણા કરવી જોઈએ.
કયા મુદ્દામાં અવતરણ કે દ્રષ્ટાંત ઉપયોગી બનશે તે પણ એના વિશે પણ આપણે કેટલીક વિચારણા કરવી જોઈએ. નિબંધનો જે આરંભ છે એ ખૂબ જ સારો હોવો જોઈએ. આકર્ષક રજૂઆત ને વિષયોની રસિક રીતે ખીલવણી એ તેના મુદ્દાસર ખંડો અને છેલ્લે આપ્યા મુજબ નિબંધને મુક્ત વક્તવ્યનું સંકલન થાય તેવો સચોટ અંત એ નિબંધ માટે આવશ્યક છે. ત્યારબાદ આપણે જોઈએ પ્રમાણભૂત, કે નિબંધ લેખન માટે નક્કી કરેલા જે મુદ્દાઓ છે એની રજૂઆતમાં પ્રમાણભાન એ મહત્વની બાબત છે કે નક્કી કરેલા જે બાબત મુદ્દાઓ છે એમાં રસ પડે તેવા મુદ્દાઓ વિશેષ લખાશે અને અન્ય જે મુદ્દાઓ છે એને આપણે ટૂંકમાં રજૂ કરી શકીએ છીએ. ત્યારબાદ ભાષા શુદ્ધિ અને રસિક શૈલી, કે શુદ્ધ ભાષામાં લખાયેલા નિબંધ જે છે એ સારી છાપ ઉપસાવે છે કે ભાષા જે છે એ અલંકારિક ન હોય તો ચાલે, પણ વ્યાકરણની દ્રષ્ટિએ શુદ્ધ સ્પષ્ટ રજૂઆતવાળી હોવી જોઈએ. કે આકર્ષક, અસરકારક અને રસિક શૈલીમાં નિબંધ લેખન કરાવવું જોઈએ અને આ માટે કેટલાક આપણે જોડણી કોષનો પણ ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ સરખામણીની વાત કરીએ નિબંધમાં, કે નિબંધ લખ્યા પછી વર્ગના જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીના નિબંધ સાથે તે જ વિષય ઉપર જે બીજા નિબંધ હોય એની સરખામણી કરતા રહેવું જોઈએ અને બંને નિબંધમાં કેટલો ફરક છે એ પણ જોતા રહેવું જોઈએ. ત્યારબાદ નિબંધ લેખનની કેટલીક શૈક્ષણિક પદ્ધતિઓ છે, શિક્ષણની પદ્ધતિઓ છે. સૌ પ્રથમ છે અવલોકન કરો અને લખો. હવે આ પદ્ધતિના જે પ્રણેતા છે એ મોન્ટેસોરી અને કોવલસા છે કે આ પદ્ધતિમાં ઇન્દ્રિયો દ્વારા શિક્ષણ ક્રિયા દ્વારા અનુકરણ દ્વારા શિક્ષણ એ અશિક્ષણ જેવી મનોવૈજ્ઞાનિક આધારો પર રચાયેલી છે. આ પદ્ધતિમાં વિદ્યાર્થીઓનું જે વસ્તુનું અવલોકન કરે છે અને તેનું વર્ણન કરી લેખન માટે ઉપયોગી ભાષા વસ્તુ એટલે કે શબ્દો છે, મૂળાક્ષરો છે એ વગેરે તેમજ પૂંઠા કે કાગળની કાપલીમાં લખીને અલગ રજૂ કરે છે. વિદ્યાર્થીઓ પોતાના સ્વતંત્ર સમજ પ્રમાણે અભિવ્યક્ત કરવા ભાષા વસ્તુનો ઉપયોગ કરે છે. ત્યારબાદ બીજું જોઈએ કે પ્રશ્નોત્તર પદ્ધતિ. પ્રશ્નોત્તર પદ્ધતિ અંગે આ પદ્ધતિમાં આપણે કેટલીક ચર્ચા કરેલી છે કે નિબંધના વિષયના શિક્ષણના જે પ્રશ્નો હોય, પરિપ્રશ્ન હોય, એના આધારે વર્ગમાં ચર્ચા કરે છે અને કાપા પર મુદ્દાઓની નોંધ કરે છે અને ત્યારબાદ વિદ્યાર્થી જે છે એ વિચારો ઉપર એના નિબંધમાં એનું લેખન કરે છે. આનાથી વિરુદ્ધ દિશા ઉપર આપણે જોઈએ તો અધ્યેતા એ વિષયના સંદર્ભમાં અધ્યાપકને પ્રશ્ન પૂછે છે અને નિબંધમાં કેટલાક તથ્યો હોય, માહિતી હોય કે સિદ્ધાંતો હોય અને સંકલ્પના હોય એમાં અનુમાન, તર્ક, દલીલ વગેરે કરે છે.
ત્યારબાદ સૂત્રવિધિ કે સૂત્ર કે સૂક્તિ સ્વરૂપે રજૂ થયેલી વિગત એ સિદ્ધાંતને સમજને વિસ્તારે છે, તેમજ વિવેચનથી ટીકા ટિપ્પણી સમજાવવાની વિધિ એટલે સૂત્રવિધિ. હવે આ જે પદ્ધતિ છે એ ગુરુકુલ પ્રથામાં ઉપયોગમાં લેવાતી. અર્થ વિસ્તાર, વિચાર વિસ્તાર જેવા જે લેખન પ્રકારો છે એ આ વિધિથી શીખવી શકાય. વિવેચન કે સમજ વિસ્તારવા કહેવત, વિચાર વિસ્તાર, કંડિકા, કાવ્ય પંક્તિઓ કે સૂત્રોનો આધાર લેવામાં આવે છે. આ નીતિને આપણે ઐતિહાસિક ઘટનાઓ, જીવનકથાના પ્રસંગો, વ્યક્તિત્વ વિશેના કાર્યો, સામાજિક પરિસ્થિતિ કે ઘટના વિશેષનું વર્ણન પણ કરાવી શકાય. ત્યારબાદ પ્રવચન પદ્ધતિ જોઈએ કે આ પદ્ધતિની ચર્ચા આપણે અગાઉ પણ કેટલાક પ્રકરણમાં કરેલી છે. તો આ જે પદ્ધતિ છે એમાં ચિંતનાત્મક શાસ્ત્રીય વિચારણા કે અભિનય વિષય માટે આ પદ્ધતિનો ઉપયોગ કરી શકાય. ત્યારબાદ આપણે જોઈએ સ્વાધ્યાય અને મુલાકાત પદ્ધતિ કે કોઈ પણ વિષય અંગે નિબંધ લેખન કરવા માટે શિક્ષક સંદર્ભ સાહિત્ય, સામગ્રી, સ્ત્રોત, વ્યક્તિ, સ્થળ અંગે માહિતી આપે છે. વિદ્યાર્થીએ તે સંદર્ભોની શોધ કરી, અભ્યાસ કરી અને સંપાદન કરી નિબંધ લેખન કરવાનું હોય છે. શિક્ષક મુલાકાત દ્વારા માર્ગદર્શન આપે છે. આ પદ્ધતિ એ ઉચ્ચતર માધ્યમિક શાળામાં વધારે ઉપયોગી બને છે. શિક્ષકનું જે ચોકસાઈભર્યું માર્ગદર્શન અને વિદ્યાર્થીની અભ્યાસ નિષ્ઠા પર પદ્ધતિની સફળતાનો આધાર છે. અનુકરણ અને આદર્શ વિધિ જોઈએ પદ્ધતિ તો વિદ્વાનો, લેખકો અને સાહિત્યકારોએ લખેલા નિબંધોનું અહીં જતન કરે છે કે તેના અનુકરણની વિદ્યાર્થીઓમાં વિચાર પ્રક્રિયા, લેખનની રજૂઆતનો ક્રમ વગેરે અંગે ક્ષમતા કેળવાય અને તેના આધારમાં અનુકરણથી નિબંધ લેખન કરે છે. ત્યારબાદ વાદ વિવાદ પદ્ધતિ કે સંવાદ સમસ્યાયુક્ત વિષય પર પક્ષ વિપક્ષના દ્રષ્ટિબિંદુથી વિવાદાત્મક નિદર્શન રજૂ કરી નિબંધ લખવાની આ પદ્ધતિ છે કે વર્ગમાં વાદ વિવાદ રૂપે ચર્ચા કરવી, પક્ષ વિપક્ષની દલીલો સાથે લેખન કાર્ય કરાવી શકાય. ત્યારબાદ જૂથ ચર્ચા પદ્ધતિ કે વિષયના સંદર્ભમાં વિવિધ મુદ્દાઓની ચર્ચા માટે વર્ગના વિદ્યાર્થીઓને જૂથમાં વહેંચવાથી ચર્ચાના અંતે વર્ગના અહેવાલ એ વાંચન કરાવી નિબંધ લેખન કરાવી શકાય. પદ્ધતિમાં પ્રકારમાં આ પદ્ધતિ એ વિશેષ માહિતી આપે છે. ત્યારબાદ પ્રોજેક્ટ પદ્ધતિ કે નિબંધ લેખનના સંદર્ભમાં ચારે દિવસના પ્રોજેક્ટ લઈને વિદ્યાર્થીઓને લેખન કાર્ય કરાવી શકાય. ત્યારબાદ આપણે જોઈએ કે રચના વિષયક અન્ય ક્ષેત્રોનું શિક્ષણ, કે જેનો અર્થ જોઈએ કે આપેલ મુદ્દાને આધારે વાર્તાની રચના કરવી એટલે વાર્તા લેખન. કે અન્ય ક્ષેત્રો, આપણે નિબંધ લેખનની વાત કરી, હવે વાર્તા લેખનની વાત કરીએ તો વાર્તા લેખનની શરૂઆત કઈ રીતે કરવી? તો વાર્તાની શરૂઆત આપણે જનરલી કરીએ છીએ કે એક ગામ હતું, એમાં એક નદી હતી, એમ કરી શકાય.
ત્યારબાદ મધ્યમાં વાર્તાના વિષય વસ્તુના ઘટના કે પ્રસંગનું આલેખન કરવું જોઈએ અને અંતમાં વાર્તામાંથી મળતો બોધ રજૂ કરવો જોઈએ અને બોધ અનુસાર શીર્ષક આપવું જોઈએ. હવે વાર્તા દરમિયાન ધ્યાન રાખવાના જે મુદ્દાઓ છે, તો વાર્તાઓમાં કેટલીક કલ્પનાઓ રજૂ કરી શકાય અને તે ખૂબ અગત્યનું છે. તેથી વાર્તાને અનુરૂપ કલ્પનાઓની રજૂઆત કરવી જોઈએ. વાર્તાની શરૂઆત એ આકર્ષક, વિદ્યાર્થીને વાંચવી ગમે તેવી હોવી જોઈએ. વાર્તાની અંદર જે પ્રસંગો આવે છે કે ઘટનાઓ આવે છે એને ક્રમબદ્ધ રજૂઆત કરવી જોઈએ. ત્યારબાદ વાર્તાની અંદર આવતા પાત્રોને અનુકૂળ પહેરવેશ, એમના સંવાદો, વાર્તાલાપના જે વાતચીતના શબ્દો છે એ વાતાવરણ એ યોગ્ય હોવું જોઈએ. વાર્તાની ભાષા સરળ, શુદ્ધ અને હૃદયસ્પર્શી હોવી જોઈએ. વાર્તાના જે પ્રસંગો છે એ પ્રસંગો દ્વારા વાચકને લાગણી થાય તે રીતે તેની રજૂઆત થવી જોઈએ. તો મિત્રો, આ એકમમાં આપણે અહીં જ અટકીએ છીએ. જેટલા મુદ્દા શીખ્યા એને લગતા આપણે સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ કે સારા નિબંધ લેખનની ત્રણ આવશ્યક પૂર્વ શરતો જણાવો. ત્યારબાદ નિબંધના અગત્યના વિવિધ પ્રકારો જણાવો. તો મિત્રો, આજે આપણે અહીં અટકીએ છીએ. હવે પછીના વ્યાખ્યાનમાં આ જ એકમના આગળના જે મુદ્દાઓ છે એનો આપણે અભ્યાસ કરીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।